નમસ્કાર મિત્રો, થોડા સમયની ખુશી ઘણીવાર ધૈર્યથી મળે છે, પણ સાચી ખુશી હંમેશા સંયમથી જ પ્રાપ્ત થાય છે. રાધે રાધે. ફરીથી દિલથી આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી પર. આજના વિડીયોમાં અમે વિગતે ચર્ચા કરીશું કે વૃષભ રાશિ માટે ત્રીસ જુલાઈ બુધવારનો દિવસ કેવો રહેશે, કઈ બાબતોમાં ખાસ ધ્યાન આપવું જરૂરી છે અને આવનારા દિવસોમાં કઈ શુભ સંભાવનાઓ તમારા જીવનમાં આવી શકે છે. આ બધું તમે આજે જાણવા મળશે. આ વિડીયોમાં તમે જાણી શકશો વૃષભ રાશિના જાતકોનું પરિવાર જીવન કેવું રહેશે, વ્યવસાય અને કરિયર ક્ષેત્રમાં શું ઉતાર ચઢાવ રહેશે, લવ લાઈફ વિશે શું સંકેતો મળી રહ્યા છે, આરોગ્ય અંગે શું ખાસ સતર્કતા રાખવી જોઈએ. વૃષભ રાશિના મિત્રોને વિનંતી છે કે વિડિયો અંત સુધી જરૂરથી જુઓ. આજનો દિવસ છે બુધવાર, જે માં સરસ્વતીને અર્પિત છે. કમેન્ટ બોક્સમાં લખો જય સરસ્વતીમાં. માં સરસ્વતી આપની તમામ મનોકામનાઓ પૂરી કરે એ જ શુભકામનાઓ. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર આ ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકનને ઓલ પર ક્લિક કરો જેથી દરેક નવી માહિતી તરત જ મળી શકે. આજનો પંચાંગ. દિવસ બુધવાર ત્રીસ જુલાઈ બે હજાર પચીસ. નક્ષત્ર હસ્ત નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ. સૂર્યોદય સવારે પાંચ વાગીને ચાલીસ મિનિટ વાગ્યે. સૂર્યાસ્ત સાંજે સાત વાગીને તેર મિનિટ વાગ્યે. શુભ મુહૂર્ત બપોરે બાર વાગીને એક મિનિટથી બાર વાગીને ચોપન મિનિટ સુધી. અશુભ સમય બપોરે બાર વાગીને અઠ્ઠાવન મિનિટથી એક વાગીને તેતાલીસ મિનિટ સુધી. જે કોઈ મહત્વપૂર્ણ કામ હોય તે શુભ સમયમાં કરો. અશુભ સમયમાં શરૂ કરેલા કામોમાં વિઘ્ન આવી શકે છે. લકી નંબર ચાર. શુભ રંગ ગુલાબી અને ચાલો હવે જાણીએ વૃષભ રાશિનું આજનું રાશિફળ. આજના દિવસે કોઈ પણ નિર્ણય લેતા પહેલા બહારની ચમકધમક કે દેખાવમાં ન ફસાઈ જજો. નિર્ણય લેતા પહેલા એ ખાતરી કરો કે પગલું તમારી પ્રગતિની દિશામાં જ હોય. વિશેષ કરીને જ્યારે તમારી આસપાસનો કોઈ નજીકનો વ્યક્તિ તમારા વિરોધમાં કંઈક યોજના બનાવી રહ્યો હોય. જો તમે પહેલેથી કોઈ નિર્ણય લઈ ચૂક્યા છો તો હવે તેને સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે અમલમાં મૂકો. ભાગ્ય આજ તમારા પક્ષમાં છે. મુસાફરી અથવા ધનલાભના યોગ બની શકે છે.
પ્રજનન, અભ્યાસ અથવા પડોશી સાથેના તણાવથી કેટલીક ઉથલપાથલ થઈ શકે છે. તમારી સર્જનાત્મકતાને લેખન કે આર્ટમાં વ્યક્ત કરો, તે તમારા માટે એક સકારાત્મક માર્ગ ખોલી શકે છે. નવું કરિયર વિકલ્પ કે મોટો અવસર પણ તમારી દિશામાં આવી રહ્યો છે. આજે મોટા નિર્ણયો થોડા દિવસ માટે મુલતવી રાખો. ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરો, આ તમારા માટે પુણ્ય કાર્ય બનશે અને મનની શાંતિ પણ આપશે. નિષ્ફળતાનો ભય તમારા ઉત્સાહને ઓછો ન કરવા દો. જો તમે પૂરા ઉત્સાહથી કાર્ય કરશો તો સફળતા ચોક્કસ મળશે. વિદ્યાર્થીઓ માટે આજે દિવસ અનુકૂળ છે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન કે સન્માન મળવાના યોગ છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને પણ આજે કોઈ સારા સમાચાર મળી શકે છે. પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવવાનો અવસર મળશે. નકારાત્મક વિચારોથી દૂર રહો. ઘરમાં મહેમાનોની હાજરીથી ઉત્સવમય માહોલ બનશે. ઇલેક્ટ્રોનિક્સ અથવા મશીનરી સાથે સંભાળીને કામ કરો, નુકસાનની શક્યતા છે. આપેલ વચન સમયસર પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. કાર્યસ્થળે કોઈ સહકર્મી તમારા કાર્યમાં વિઘ્ન ઊભું કરી શકે છે, સાવધાન રહો. સસરા તરફથી આર્થિક લાભની સંભાવના છે. ગ્રહોની સ્થિતિમાં ફેરફાર થઈ રહ્યો છે, તેનો લાભ લેવા માટે આળસ છોડો અને મહત્વના કાર્યોને પ્રાથમિકતા આપો. આજે એવા લોકો સાથે સંપર્ક થવાની શક્યતા છે જે ભવિષ્યમાં તમારા માટે લાભદાયક સાબિત થશે. આજનો દિવસ ઉત્સાહ અને પ્રગતિથી ભરેલો રહેશે. ઘરમાં વડીલોના આશીર્વાદ મળશે અને બાળકોમાં આનંદ અને ઉત્સાહ જોવા મળશે. આર્થિક રીતે નવા અવસરો આવી રહ્યા છે, જો યોગ્ય રીતે વિચાર કરીને રોકાણ કરશો તો ભવિષ્ય માટે શુભ રહેશે. વ્યવસાયમાં સફળતા અને મુશ્કેલીઓ પર વિજય મળવાના. પરિવારમાં કોઈ યાત્રા અથવા વિશેષ કાર્યક્રમની શક્યતા જોવા મળી રહી છે, જેના કારણે તમારા ચહેરા પર ખુશીની ઝલક દેખાશે. જૂના મતભેદો ખતમ થઈ શકે છે, જેના કારણે સંબંધોમાં મજબૂતી અને સમજણ વધી શકે છે. તમારી સફળતાની ગતિ વધુ તેજ થઈ શકે છે. કામકાજમાં કોઈ નવો પ્રોજેક્ટ શરૂ થવાની શક્યતા છે અથવા ઝડપથી પ્રગતિ કરવાની ચિહ્નો છે. તમને પ્રમોશન કે ટ્રાન્સફરનો મોકો મળી શકે છે. તમારી મહેનત અને આત્મવિશ્વાસ તમને સફળતાની દિશામાં લઈ જશે. ટીમ વર્કમાં સુધારો આવશે અને સહકર્મીઓનો પૂરતો સાથ મળશે. આર્થિક સ્પર્ધામાં તમે આગળ રહી શકો છો. નવા અવસરો માટે તૈયાર રહેવું જરૂરી છે, પણ સતર્કતાથી કામ લેવો એટલો જ જરૂરી છે.
હવે વાત કરીએ તમારા પ્રેમ જીવનની. આજનો દિવસ તમારા પ્રેમ સંબંધો માટે ખૂબ ખાસ રહેશે. પ્રેમ સંબંધોમાં ઉત્સાહ અને ઊર્જા રહેશે. પાર્ટનર સાથેની સમજણ વધુ મજબૂત બનશે અને ભાવનાત્મક રીતે જોડાણ વધારે ઊંડું બનશે. સિંગલ લોકો માટે કોઈ નવી પ્રેમ ભેટની શક્યતા છે. લગ્ન જીવનમાં સ્નેહ અને સહકાર વધશે. સંબંધોમાં ગાઢપણું અને પરસ્પર માન રહેશે. ભાવનાત્મક સંતુલન જાળવવું અને ધીરજ રાખવી લાભદાયક રહેશે. ફાલતુની વાતો પર ધ્યાન ન આપો અને તમારા કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. નાની નાની બાબતે ગુસ્સો કરવો તમારા વ્યક્તિત્વ માટે નુકસાનકારક બની શકે છે. આર્થિક બાબતોમાં આવક સાથે ખર્ચ પણ વધી શકે છે. સંતાનની કોઈ આદત ચિંતાજનક બની શકે છે, તેમ છતાં ઘરમાં શાંતિપૂર્ણ અને ખુશહાલ વાતાવરણ રહેશે. પતિ પત્ની વચ્ચેના વિવાદોને નાની બાબતે વધારવાની જરૂર નથી. યુવા મિત્રો સાથે સંવાદ સારું રહેશે. તેમ છતાં કેટલીક સંબંધોમાં ગેરસમજ ઊભી થઈ શકે છે. શક્ય છે કે તમે કોઈ કામ નિર્દોષ રીતે કર્યું હોય, પણ સાથીઓ એનો ખોટો અર્થ લેશે. આવી સ્થિતિમાં શાંતિથી અને સમજદારીથી વ્યવહાર કરવો વધુ યોગ્ય રહેશે. જીવનના દરેક અવસરને સકારાત્મક દ્રષ્ટિએ જુઓ, કેમ કે તમે એકલા નથી, તમારું કુટુંબ અને જીવનસાથી હંમેશા તમારી સાથે છે. નાની યાત્રાઓ પણ સંબંધોમાંની દૂરીઓને દૂર કરી શકે છે અને નવા આયામો ઉમેરી શકે છે. તમે હંમેશા કંઈક જુદું વિચારો છો અને તેમ કરવાનું ધ્યેય પણ રાખો છો. આ જ કારણ છે કે લોકો તમારી પ્રશંસા કરે છે. ભવિષ્યની યોજના સમયસર બનાવી લેવી સમજદારી રહેશે, જેથી આવતીકાલ વધુ ઉજળું બની શકે. તમારા સાથીને પ્રભાવિત કરવા માટે કંઈક ખાસ કરવાનો પ્રયાસ કરો. હવે આગળ વધીશું તમારા કારકિર્દી તરફ. આ સમય તમારા આયોજન અને સ્ટ્રેટેજીનું પુનર્મૂલ્યાંકન કરવા માટે યોગ્ય છે. ઘરના પેન્ડિંગ કામો, જેમ કે ઇલેક્ટ્રોનિક્સના નુકસાન થયેલા સાધનો કે તૂટી ગયેલી બારી બારણાની દુરસ્તી માટે પણ આજે સમય કાઢી શકાય છે. જો તમને ફોટોગ્રાફી, સંગીત કે કળાની રુચિ હોય, તો આજે આ વસ્તુઓ તમને મનોરંજન સાથે આવકનું સાધન પણ આપી શકે છે. તેમ છતાં મોટા નિર્ણય આજના દિવસે ટાળવા સારું રહેશે. સમાજસેવા અથવા જરૂરિયાતમંદોની મદદ કરીને તમને સંતોષ તો મળશે જ, સાથે સાથે તમારું આત્મબળ પણ વધશે. તમારી અંદર જુઓ અને આગળનું આયોજન બનાવો. યાદ રાખો કે આજે જે બીજ વાવો છો એ જ આવતીકાલે ફળ આપશે.
તમારી આગળ વધતી યાત્રાને જોઈને કેટલાક લોકો તમને પાછા ખેંચવાનો પ્રયાસ કરી શકે છે, પણ વિવાદથી દૂર રહીને તમારું કામ એ જ જવાબ બને. આ રીતે તમે એવી ઊંચાઈએ પહોંચી શકો છો જ્યાંથી તમને નીચે ખેંચવું અઘરું બની જશે. સહકર્મીઓ અને નીચેના કર્મચારીઓ સાથે સંબંધો મધુર રાખો. વ્યવસાયિક દ્રષ્ટિએ સમય તમારા પક્ષમાં છે, જો કે થોડી હિંમત પણ બતાવવી પડી શકે છે. દૂરના ગ્રાહકો પાસેથી લાભદાયક ઓર્ડરની શક્યતા છે. તમારા સ્ટાફ સાથે સારો વ્યવહાર રાખીને વધુ અસરકારક રીતે કાર્ય લેવડાવશો. નોકરી કરતા લોકો માટે કામનો દબાણ વધુ હોઈ શકે છે. હવે જાણીએ તમારું આરોગ્ય કેવું રહેશે. આજનું આરોગ્ય સારું રહેશે. તમારા અંદર ઉર્જા અને આનંદ રહેવાનું અનુમાન છે. થાક ઓછી થશે અને ચિંતાઓથી પણ રાહત મળશે. નિયમિત કસરત અને સંતુલિત આહાર તમારા સ્વાસ્થ્ય માટે લાભદાયક રહેશે. માનસિક તાણ ઓછો થશે અને ધ્યાન ધ્યાનથી સ્પષ્ટ વિચારશક્તિ વધશે. કોઈપણ પ્રકારની ઈજા અથવા દુર્ઘટનાથી બચો અને પૂરતી ઊંઘ લો. આજનું વિશેષ ઉપાય. આજે ભગવાન શિવની યોગ્ય રીતે પૂજા કરો, તેમને ફૂલ અને ફળ અર્પણ કરો. સકારાત્મક દ્રષ્ટિ સાથે આગળ વધતા રહો. તમારો દિવસ શુભ અને મંગળમય રહે. નમસ્કાર મિત્રો, રાધે રાધે.